તો હાલો કરે.
જો ઉઠે હે ને આ મેગીને કાગળ ખોલવા કઈ.
હા, એ મેગી નાખે.
આંખમાં ઉડે નહીં, આપણે આંખનું હોય ને જતન રહીએ, ગમે એ કામ કરતા હોય ને તો.
કલર કરી નાખે ને.
વધારે બોલ જરીક.
આ સીપીઓ રંગાઈ ગયો જો. સેલો કર. આપણાથી જો માંડવી ભેરી નહીં થાય, પછી લેવાનું બાકી હે.
આ બધા વાતુડી ના થતા હોય ને એને ખેતીમાં લીધા હોય તો ખબર પડે.
સીતારામ, જય માતાજી. પછી અટાણામાં હે ના અમારે ઈદ બેહે ગો મેગી લેન. આજે કે મેગી ખાવી, ઉઠે ને મેગી ખાવી. સા દૂધ તા પીતો ને તમે ચા પીએ, અમારે ઈદને જ પીતો સા દૂધ. હા, અટાણ મેં એને મેગી ખાવી જ બેહે ગો. આ જોવો ત્યાં ખોલે ખોલે. રામ રામ સીતારામ તો કરી તા.
રામ રામ સીતારામ. કોઈને મેગી ખાવી હોય તો હાલો.
ઓ
મેગી ખાવી હોય તો હાલો કરે.
જો ઉઠે હે ને આ મેગીને કાગળ ખોલવા મળ્યો. ખોલે ખોલે ને આમ નાખી દે એથી તો જેમાં હરખી ખોલ, પછી ભૂકો કરી નાખી જાય, ન કરી નહીં ખવાય. ઓલી પડી ગયો એની મેલ દે, મસાલાને પડી ગઈ હોય. પાંચ લે આવ્યો અટાણમાં કઈ બપોર મોડા થાય કે ઉઠે ને મેગી ખાવી. હાલો, પાણી ગરમ મેલ દીધું. આ ઈતાનું કામ થઈ જાય. તો પછી જે ડુંગળી ને ટમેટા ને મોરવાને પડ્યા, આ સફરજન પડ્યા, એને જ કોઈને ભાવતા. મેગી ખાવી અટાણમાં જો. કાયમ નથી કંઈ બનાવતા, કારક કારક જ મેગી બનાવાય, નકર પછી આ વહેમી લાગે, પેટમાં દુખે કહેતા હોય કે મેગી. આ તો કારક કારક હોય મેગી તો વાંધો ન આવે, કારક કારક જ ખવાય કઈ મહિને દી ને અઠવાડિયે ને કાયમ ને કાયમ આ મેગા ન ખાધા રખાય. જો આ કામ કરતો કરતો આવ્યો ચા પીવા. ખાવી રોટલી ચલવાર કરી, એને મેગી ખાવી કામ કરે. આજ સીપિયાનું કામ ઉપાડ્યું હર પાછું. કાંઈ ઓય સસમાન કામ આ હે ને ગ્રાઇન્ડરીથી ઓલું ઉખેડે કાટ.
તો મિકેનિકલ છે, મિકેનિકલ.
સસમા પહેર લે,
હા,
ચા પીએ લે ને પછી મેગી થઈ જાય તો મેગી ખાઈ લઈએ.
અહીંયા આંખમાં ઉડે નહીં, આપણે આંખનું હોય ને જતન રહીએ, ગમે એ કામ કરતા હોય ને તો આપણે આંખમાં ચશ્મા પહેરવા જરૂરી છે. એટલે આ ચશ્મા પહેર લેવા, બરાબર? બેદરકારી ન કરવી, નકર પછી આપણે આંખ વહી જાય.
ઓહો, વહી જાય.
હા, લાખો દેતા આંખ ન મળે. એટલે આપણે કાટું કરતા હોય, કલર કામ ગમે એ ધંધો કરતા હોય, આપણે ઓપનરમાં હોય, થ્રેસરમાં હોય, તો ચશ્મા પહેરવી જરૂરી છે, કારણ કે આપણે આંખ પાસે આ દીવો છે, દીવો લાગ્યા પછી નહીં મળે. એટલે જતન રાખો, બીજું કામ.
મેગી બનાવવા માંડે ને ખાઈ લઈએ, પછી કાયમી સડાઈ જાય. એ તો કામ કરે હજ. સીપિયામાં કાટ ગમે પછી કલર કરીએ પીસીથી. હું મેગી બનાવતા હતી પછી હાલે ડુંગળી ને ટમેટા મોરેલા, જ્યાં ટમેટા નાખવા, પછી એમાં ડુંગળી નાખવી. પાણી ગરમ મેલ્યું થઈ જાય એટલે આ ડુંગળી ને ટમેટા એમાં નાખી દેવાના.
હા,
એવો મારી રીતની વેકેશન પડે ગયું ને, એ ન બોવાય.
ઓય
વેકેશન પડે ગયું ને દિવાળીનું
હા,
કઈ
આ ડુંગળી.
ડુંગળી, પ્યાજ.
પ્યાજ.
ડુંગળી ને ટમેટા ન ખાય, એમાં મરચાં ન ખાય. એટલે મસાલાની પડી કહેવાય, એમાં મરચાં આવે, મરચાના બી હોય એમાં. પછી સોસ ન ખાય.
મેગીમાં
જેને જે ભાવતી હોય એ બનાવે ને ના.
ચટણી, મીઠું બધું.
ચટણી મીઠું ન નખાય એ તો.
કઈ ન નખાય.
મસાલાની પડી કહેવાય છે.
હવે આ ખોલવા માંડ્યો.
લાવ, એક જ નાખવી.
પહેલા ચારે શું કરવા?
લે, એક જ મોરવી તો.
આને તો
આ કાયમ ન ખવાય, પેટમાં દુખે.
હા.
મારે રીતે રોહણ આવવું જોઈએ અટાણમાં ઉઠે. પછી શાક રોટલા તો મોડા મોડા થાય. જો કાશી ખાય, રેવા દે, કાશી ખાઈ જાય તો આરામ કરીને જ બનાવવું.
ના ના.
હાલો, પાણી ગરમ થઈ ગયું, હાવ ફૂલ ઉકરે ગયું, એમાં નાખે આવી. હા. ડુંગળી પાછી મૂકે.
ટમેટા, ડુંગળી મોરાઈ ગયું એવું. હવે ઉતાર.
પછી એમાં મેગી નાખવી. ગેસ ધીરો થઈ ગયો લાગે. કીધો ભાઈ.
એટલે એટલે કટી કીધું. હા, એ મેગી નાખે.
આમ સોસ નાખવો હજો. હો, ત્યાં મસાલાની પડીકી ઉપરથી નાખવાની. મારે એ તો લે પલુંથી વારે ખાવા. કઈ બાટકાને સમસ્યું લે લે હાલ. ઈ કીને કા કે રિહાઈ ગયો? જા, વાટકોન સમસ્યું લેતો હોય દીકરો. બે બે લે, ત્રણ લે, બે લે.
ત્રણ.
જોઈ જ બેહે ગો મેગી ખાવા. જો તો મોત ખાવા માંડ્યું છે. હા, નાખવા માંડ્યું. કાંઈ
હા.
બધાય વાટકામ નથી નાખવાની કે એકમાં જ? મારે નથી ખાવી, મારા વાટકામ નાખી દેજે. તમારે ત્રણેયને ખાવી હોય એ જ.
હું અટાણમાં ખાતી જ નથી, મને ભાવે નહીં. આપણે ઉઠે ને ચા પીવાનો ને 1 વાગે ખાવાનું ને પાછું સાંજે 9 વાગે ખાવાનું.
બસ.
બસ.
પછી ન ખવાય?
નહીં, આપણે બે જ ટાણા ખાવાનું હોય.
હાલ બસ.
ઉઠે ને નહીં ભાવે કોઈ દી. અને તો ગોળીઓ પીવી હોય ને હમણાં શરદી ને ઉતા કફ ને ઉધરહું ને એટલી પછી અટાણમાં ખાઈ લઈએ. હાલો, એવું ખાવા માંડો. કલર કરે.
હા.
સવારમાં ઉઠે ને.
પીસી અમારે કાલુન ખોવાણું જાય છે.
સીપિયામાં હે ને કલર કરી નાખે ને.
વધારે બોલ જરીક, સંભળાય.
તારે ને તારાથી નહીં બોલાય. ઉઠે ને હે ને મારા હાથ બેહે ગયો અટાણમાં. સીપિયામાં કલર કરી નાખે ને તો હમણાં કામ ગલાને હારવા જો હે ને, પછી કાંઈ આવે એવા હાટું સુકાઈ જાય વેલેરો. હજી માંડવી ને તો પડ્યું તો કલર થઈ જાય.
પૂર પેલા બહાર બાંધવી પડે ને.
તો પછી આ કા માંડવ્યું ને ગલાને હારે ને પછી જરૂર હતી કલર કરવાની, પછી મોટથી કરે નાખ્યો કલર કામ. હા.
એ પછી નો મેળ આવે. આમાં શું વેલ્ડિંગ નું તો ત્યાં વધારવાનું.
હા, બધું કરી નાખ્યું ને જો.
આખો નવે હેઠી જ થઈ જાય ને.
કટાય નહીં ને બહુ કલર કરતો હોય તો.
કટવે તો નાખ્યો કેટલા વર્ષ.
હા, કલર લેવા તે દૂર નથી કર્યો, આ પેલી ફેર કરે છે. ઓ હણાવું જોઈએ કે કઈ. ને હમણાં હે નવર્યા વાઢું નથી પડ્યા ને એટલે પછી જ નહીં પરવારે આવે ખાવાની પણ.
પછી પરવાર કેવી થાય?
હાલો, એવું ચાલુ રાખ તારું કામ, હું મારું કામ વાહિંદા નાખે આવે.
આ ઘડી કામ.
આ ઘડી કામમાં કેટલા હે હરિયા? 6 ને 7 હે, કલાકનું કામ છે.
ડબલ હાથ મારવો જોઈએ જે આ હે આખું.
નકર માણા કામ પૂરું થાય ને તાર કલર કરે, ના મોજથી કરવો. આ બધા એ હાથીમાન કરી નાખ્યો, પીસીથી જ કલર કરે છે. હાથીમાન તો બધાયમાં કરી નાખ્યો, પણ આ એક સીપીઓ રેગો, એક દાંતી રેગઈ હતી.
દાંતીમાં બાકી છે.
સ્પ્રે લાગે નહીં ને સે નહીં ને આ પીસીથી સારો લાગીએ જો. પ્રોપર ટાઈમ જાય ને તારે કઈ નવીરો બેઠો હોય તે. બરોબર ને જેકી? એ જેકી, કામ હે?
માણસ નો કે નખો દ્વારે છે.
હા, નવીરો બેઠો મોબાઈલ જોતો હોય તે હું કાંઈ કામી સડાવ દેણે. હાલો, સીપીએમ કલર કરવા માંડ.
આ બાઈ મને કાયમી સડાવ્યો હોય.
હું નાખે વાંહે વાહી દાવો. સીપીઓ રંગાઈ ગયો જો. સેલો કલર લ્યો હે. આ એક જ હરિયો કરવાના આખોનું બાકી રહ્યું. જો કલર થઈ ગયો ને, કારીગર પલુંઠી કરીને બેઠો એટલે કલર થઈ જ જાય ને. કાંઈ કાંઈ ઘરના કારીગર હે હો.
રેડી થઈ ગયો, રેડી. હા હો. હમણાં માંડવીમાં આવે જાય કામ, જોજો તા પાછી કલર એને સીપિયા ને અણહાર નહીં રહીએ ને ગલા ને હારવામાં ઉખડે જાય લગભગ તો.
એ તો માણા નહીં અણહાર નો રહીએ માંડવીના કામમાં આવે એટલે.
મણી ક્યાં કામ?
બજેટ ખોરવા હોવા માંડે ગૃહિણીનું ગઈ ગા કાયમી સડાઈ જાય.
મણી ક્યાં કામ? મણી ક્યાં?
એ બધાય નહીં કામ, તું નહીં, બધાય નહીં કામ,
એવું મારે તો આવવું જ નથી ખેતરમાં હો.
બધાય નહીં કામ.
આપણાથી જો માંડવી ભેરી નહીં થાય,
ગોઈરા જેવા થઈ જાય બહુ.
ગલા કરવામાં ને વીણવામાં હું તો હાલાઈ છે, માંડવી ભેરી ન થાય આપણાથી.
એ તો ખબર નથી પડતી, ઘરમાં ને ઘરમાં પડ્યા રહીએ ને એને કે ખબર નથી પડતી કે ખેતરમાં કી કામ થાય.
એટલે હું તો કામ કરા ખેતરમાં.
હા,
હા, વાતું કરો તે માણસ જોતા.
બરાબર. AC વાળા રૂમમાં પડ્યું રહેવું હોય ને ખબર ન પડે કે કી થાય ખેતીનું કામ.
ac વાળો કાં છે? તો ac લેવાની બાકી હે.
એ બધા વાતુડી ના થતા હોય ને એને ખેતીમાં લીધા હોય તો ખબર પડે કે કેવું ખેતીનું કામ હોય.
ac લેવી પા બધા કે ને કે એસીમાં રીહો ને તો એ કે પાછા ખેતરમાં કામ નહીં કરે હગો. એટલી પછી એમ ફ્રીજ લેવા ગયા હતા ને તે ઈવા હારું ac ન લીધી. મેં કીધું નથી લેવી તો.
હા, નકર કામ આની ac લેવી હતી.
ac લેવી હતી ખરી હો, પણ પછી બધા કહે કે તમે કામ નહીં કરે હગો ખેતરમાં, તો મેં કીધું રહેવા દો. આપણે ખેડૂતને તો ખેતરમાં કામ હોય જ, ઘેર થોડા બેહાય. હમણાં વાઢું પડીએ થોડું ઘેર બેસવા દે. મોર કરીએ કે હાલો બે ચાર દિન હે એવો પોરો, પછી કામી સડાઈ જવાનું. કાંઈ આપણે વીણવામાં ને ગલામાં ને હરવા કામમાં હાલી હું ઓપનર ને ભેરી કરવામાં તો નહીં હાલી એવું હે. ને કલર જો કારનો કરતો હતો તે થેગો આવ્યો. મારે એવું હાલો ખડ થોડુંક વાઢે આવા ભીહું નાખીએ. હમણાં તો વાડીએ નથી જવાતું. હાલે હું વાઢે આવા ખડ. પાછી નળી ચાલુ કરી હું ખડ વાટતી વાટતી મેં કહું હાલો આ કાંક પાણી પી ગયું હે જોતી જા. હમણાં હુકાઈ ગયા ને ઝાડમાં કેવો હાવ તડકો ને બહુ પડે ને હમણાં લૂ ને તડકો ને કેવો પડે તે હાવ હમણાં ઝાડવાને પૂરું થઈ ગયું જો.
ભવર વાય ભવર.
હા, એ ભવર વાતો હે જો, આ ઝાડવાય પડે ગા કેટલા હુકાઈ ગયા હાવ. જે ગોટો આવ્યો આમાં જો, ગોલ ગોટો હે જો. હાલો મારે જાઉં ખડ વાટવા. એ નળી પાછી વાં બદલાવાની હે હો ના. હમણાં કામ આ ઝાડવા હુકાઈ ગયા, આજ વરે નળી ચાલુ કરી.
આ લઈ લીજો. ઓહો જામ જાડેજાના.